નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Amreli જિલ્લા રાજુલા તાલુકાના સરપંચોએ ડીજીટલ સર્વેનો વિરોધ કર્યો. રાજુલામાં બોતેર ગામના સરપંચો એકઠા થયા. તાલુકા પંચાયત કચેરી ખાતે કમોસમી વરસાદને કારણે ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું હોય, સરકાર દ્વારા ખેતી પાકને નુકસાનીના ડીજીટલ સર્વે કરવા આદેશ આપ્યો છે, ત્યારે રાજુલા તાલુકામાં ડીજીટલ સર્વે ન કરવા માટે સરપંચોએ માંગણી કરી છે. રાજુલા તાલુકાના અનેક ગામોમાં તમામ ખેડૂતોને નુકસાન થયું છે, તો તમામ ખેડૂતોને સહાય આપવાની સરપંચોએ માંગ કરી છે. તાલુકા વિકાસ અધિકારી સમક્ષ બોતેર ગામોમાં સર્વે ન કરવા સરપંચોએ રજૂઆત કરી છે.
જે આ કમોસમી વરસાદ પડ્યો છે એનાથી ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાની થઈ છે. તો સરપંચોની એક જવાબદારી હોય છે જનપ્રતિનિધિ તરીકેની ગામ લોકોના ખેડૂતોને પ્રશ્નોને વાસા આપવાની. તો આજે પ્રશ્ન અમારો એવો છે કે આ સરકાર દ્વારા આજે પરિપત્ર કરવામાં આવ્યો છે કે ડીજીટલ સર્વે કરી અને ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે, પણ હર વખતે ડીજીટલ સર્વે થાય છે એમાં ક્યાંક ને ક્યાંક ઘણા ખેડૂતોને અન્યાય થતો હોય છે ને જે લોકો સહાય, અમુક લોકો સહાયથી વંચિત રહી જતા હોય છે. તો અમારા આ વખતે બોતેર ગામના સરપંચોએ નક્કી કર્યું છે કે આ કોઈ સર્વે કરવાની જરૂરિયાત નથી. લોકોએ અને જોયેલું છે કે આટલા દિવસથી વરસાદ પડે છે ને બધા પાકોને ફેલ થયા છે અને નુકસાન ખૂબ પ્રમાણમાં થયું છે. તો સરકાર જે મોટું મન રાખીને તમામ ખેડૂતોને સહાય આપે એવી અમારી માંગણી છે. સર્વેનું અને કોઈ ડીજીટલ સર્વેનું કરવાનું કામગીરી છે એ હાલ સ્થગિત કરી અને સરકાર ડાયરેક્ટ ખેડૂતોના ખાતામાં પેકેજ જાહેર કરીને એને સહાય સીધી ખેડૂતોને આપે એવી અમારી માંગણી છે. આ બાબતે અમે તાલુકા વિકાસ અધિકારીને આજે સૂચના આપી છે કે અમારા બોતેર ગામમાં એક પણ ગામમાં સર્વે કરવા આપની દ્વારા ટીમ ન મોકલવામાં આવે એવી અમે હાલમાં લેખિતમાં રજૂઆત કરી છે ને એમના દ્વારા પણ અમને સારી એવું કીધું છે કે આપને જે માંગણી છે અમે સરકારમાં મોકલશું.